ફ્રેન્ડ, હું છું હિરલ. સ્વાગત છે તમારું Diya kitchenમાં. તો આજે હું તમારી સાથે શેર કરીશ ફક્ત પાંચ મિનિટમાં બની જતી મીઠાઈની રેસીપી, અને તે મીઠાઈ છે તે આપણે ગેસ ચાલુ કર્યા વગર બનાવી શકીએ છીએ અને તે બનાવવી એકદમ સરળ છે. અત્યારે તહેવારો નજીક આવી રહ્યા છે, તો આ રીતે મીઠાઈ બનાવી તમે રક્ષાબંધન પર ભાઈ માટે લઈ જશો તો બધા તમારા વખાણ કરતા રહી જશે. તો ચાલો આપણે રેસીપીની શરૂઆત કરીએ. તો મીઠાઈ બનાવવા માટે સૌથી પહેલાં આપણે અડધી વાટકી ખાંડ લેશું, તે મિક્સર જારમાં એડ કરી લેશું અને એમાં આપણે થોડી ઇલાયચી એડ કરી લેશું. જો ઇલાયચી એડ ન કરવી હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને મિક્સરમાં છે ત્યાંનો પાવડર તૈયાર કરી લેશું. તો આપણે ખાંડ અને ઇલાયચીનો પાવડર તૈયાર કરી લીધો છે. તો હવે આપણે આગળની પ્રોસેસ કરીએ. તો આપણે એક વાસણ લેશું અને જે આ ખાંડ અને ઇલાયચીને પીસી છે તે એક વાસણમાં એડ કરી લેશું. આ રીતે બનાવશો તો જે પણ ખાશે તે બધા તમને રેસીપી પૂછશે કે તમે આ મીઠાઈ છે તે કેવી રીતે બનાવી છે. તે એકદમ ઓછા ખર્ચામાં અને ટેસ્ટી બની જાય છે. અને આપણે ઘરે બનાવી હોવાથી આપણે એકદમ પ્યોર બનાવી હોય છે. હવે આમાં આપણે એક વાટકી છે કે કોપરાનું છીણ એડ કરીશું અને અડધો કપ છે મીઠાઈને વધુ ટેસ્ટી બનાવવા માટે અડધો કપ છે તે મિલ્ક પાવડર એડ કરીશું. જે દૂધનો પાવડર આવે છે તે એડ કરીશું. જો તમારે દૂધનો પાવડર એડ ન કરવો હોય તો તમે સ્કીપ કરી શકો છો. અને મિશ્રણ છે તે આપણે બરાબર મિક્સ કરી લેશું. અને હવે આમાં આપણે થોડી બદામની કતરણ છે તે એડ કરીશું. તમારે જે ડ્રાયફ્રૂટ એડ કરવું હોય એ તમે કરી શકો છો. અને હવે આપણે થોડું થોડું દૂધ એડ કરતા જઈ આનો લોટ બાંધી લેશું. તો આપણે અહીંયા વધારે દૂધ એડ કરવાનું નથી.
જેમ જરૂર પડશે તેમ આપણે દૂધ એડ કરીશું. આપણને આ મિશ્રણ તૈયાર કરતા ચારથી પાંચ ચમચી દૂધની જરૂર પડશે. તો આપણે મિશ્રણ તૈયાર કરી લીધું છે. આ રીતનું બેટર. જો તમને આ કરો ને તમને એવું લાગે કે બેટર આપણું થોડું ઢીલું છે, તો તમારે ટોપરાનું છીણ છે તે એડ કરી લેવાનું છે, જેથી તમારું મિશ્રણ છે તે એકદમ બરાબર થઈ જશે. હવે અહીંયા મીઠાઈને થોડી વધુ ટેસ્ટી બનાવવા માટે હું થોડી ચોકો ચિપ્સ એડ કરીશ. ચોકો ચિપ્સ છે તે બિલકુલ ઓપ્શનમાં છે, તમારે એડ ન કરવી હોય તો તમે એકદમ સ્કીપ કરી શકો છો, પણ બાળકને પસંદ આવે તે માટે મેં અહીંયા એડ કરી છે. તો તૈયાર છે આપણું મિશ્રણ. હવે આપણે હાથ પર સહેજ ઘી લગાવી લેશું અને જે આ મિશ્રણ છે તેને આ રીતે કરી લેશું. અને અહીંયા મેં બટર પેપર લીધું છે અને તેને પણ ઘીથી, જ્યાં પીછીની મદદથી ઘી લગાવી લીધું છે. હવે આપણે આનો એકદમ પતલો રોલ તૈયાર કરી લેશું. તમારે જે રીતના રોલ તૈયાર કરવા હોય એ રીતે તમે કરી શકો છો. તો આપણે બટર પેપર આ રીતે કરતા જઈ અને એકદમ રોલ તૈયાર કરી લેશું. આપણે એકદમ હળવા હાથે આ પ્રોસેસ કરવાની છે, તો તમે જોઈ શકો છો. હવે આપણે આ બટર પેપર છે તેને કટ કરી લેશું. તો અહીંયાથી આપણે વધારાનું જે બટર પેપર છે તે કટ કરી લેશું. અને આ રીતે રોલ છે તે તમારે જે સાઈઝનો કરવો હોય એ સાઈઝનો તમે કરી શકો છો. અને હવે આ જે રોલ છે તે આપણે બે કલાક માટે ફ્રીજમાં સેટ થવા રાખી દેશું. અને બીજો રોલ છે તે પણ હું એ રીતે તૈયાર કરી લઈશ. તો આ બંને રોલ છે તે હું ફ્રીજમાં બે કલાક માટે સેટ થવા રાખી દઈશ. બે કલાક થઈ ગયા છે અને મેં મીઠાઈ છે તે બહાર નીકાળી લીધી છે, તમે જોઈ શકો છો. હવે આપણે એને કટ કરી લેશું.
તો તમે જોઈ શકો છો કે એકદમ ઓછા ખર્ચામાં આપણે કેટલી સરસ મીઠાઈ બનીને તૈયાર છે. આપણો આ બીજો રોલ છે તેના પણ આપણે આ રીતે પીસ કરી લેશું. તમારે ઉપરથી વરખ લગાવવો હોય ચાંદીનો તો તમે લગાવી શકો છો, પણ મેં અહીંયા વરખ લગાવ્યો નથી. અહીંયા હું છે તે ગોલ્ડન ડસ્ટથી સહેજ શાઇનિંગ આપી દઈશ. તો અહીંયા જે ખાવાનો જે આ ગોલ્ડન ડસ્ટ આવે છે તેનાથી હું આ રીતે થોડી થોડી શાઇન આપી દઈશ. જો તમારે ચાંદીનું વરખ લગાવવું હોય તો તમે લગાવી શકો છો. તો આપણી ઓછા ખર્ચામાં અને ઓછા ટાઈમમાં આ મીઠાઈ બની જાય છે અને તે ટેસ્ટમાં પણ એટલી ટેસ્ટી બને છે. તો તમે આ રક્ષાબંધન પર જરૂરથી આ મીઠાઈ ટ્રાય કરજો અને કોમેન્ટમાં મને જણાવજો કે તમારી મીઠાઈ કેવી બની છે. તો હવે આને હું બોક્સમાં પેક કરી લઈશ. તો તૈયાર છે ઓછા ખર્ચામાં અને ઝટપટ બની જતી એવી ટેસ્ટી મીઠાઈ. તો તમને રેસિપી કેવી લાગી? જો તમને ગમી હોય તો એકવાર ટ્રાય કરજો અને મારા વિડીયોને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરજો અને બાજુમાં રહેલી બેલ આઇકન ટીક કરજો, જેથી મારી રેસિપીના નવા નવા વીડિયો તમારા સુધી પહોંચી શકે. તો મળીશું આપણે એક નવી રેસિપી સાથે. ત્યાં સુધી બાય બાય, thank you.